તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ ટ્રેન જાય છે સીધે સીધી સત્તાધાર આપા ગીગા બાપાને ત્યાં. અને મિત્રો, ફાઇનલી આ ટ્રેન સત્તાધારની જ છે, કારણ કે જો તમે કોઈ દિવસ ગયા હોય આ ટ્રેનમાં તો તમને પણ ખબર જ હશે શાયદ. અને મિત્રો, વિડીયોમાં પણ તમે છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે સાક્ષાત આજે તમે મામાદેવના પણ દર્શન કરવાના છો. અને ખરેખર મિત્રો, જો આજે તમે ખરેખર મામાદેવના દર્શન કરશો તો તમારા અટકતા કામ પણ પૂરા થઈ જવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને સાથે વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને સાથે મિત્રો, કોમેન્ટમાં જય મામાદેવ પણ લખવાનું ભૂલતા નહીં, જરૂરમાં જરૂરથી જ લખી પણ નાખજો. અને સાથે મિત્રો, તમે આજે વિડીયોમાં પણ છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે તમે આજે લીલી હરિયાળી પણ જોવાના છો. અને મિત્રો, હમણાં જે ટ્રેન ગઈ હતી એ જ પાટો છે આ. અને મિત્રો, અમે આવ્યા છે ખેતરમાં કામ કરવા, પરંતુ થોડોક ફ્રી ટાઈમ છે તો આ બધું જોવા પણ લાગી ગયા. અને મિત્રો, ત્યારબાદ જોવા જાય તો એકદમ જંગલ ઇલાકા જેવો પણ નજારો દેખાય છે. અને સાથે મિત્રો, આજે મામાદેવના દર્શન કરી અને તમે પણ ધન્ય જ થઈ જવાના છો. અને મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે મામાદેવનું મંદિર પણ છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈ અને મામાદેવના પણ દર્શન કરીએ. અને ત્યારબાદ મિત્રો, તમે ચારેય બાજુ ખેતરનો નજારો પણ જોઈ શકો છો. અને સાથે મિત્રો, મામાદેવના દર્શન કરી અને મનની મનોકામના પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ધીમે ધીમે મંદિરની નજીક પણ આપણે પહોંચી ગયા છે. તો ચાલો મિત્રો, હવે મારી સાથે તમે પણ કરી લ્યો મામાદેવના મંદિરના સાક્ષાત દર્શન. અને સાથે મિત્રો, તમે પણ પગે લાગી અને દર્શન કરી લ્યો, તમારી પણ મનની મનોકામના પૂરી થઈ જશે. અને સાથે મિત્રો, અટકાયેલા કોઈ પણ કામ હશે તે થોડાક સમયની અંદર જ પૂરા પણ થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને મિત્રો એ લોકોની પણ મનની મનોકામના પૂરી થઈ શકે.